ગુજરાતની મહિલાઓને રાજકારણમાં જોડવા ગુજરાત કોંગ્રેસે ઇન્દિરા ફેલોશીપ પોગ્રામ લોન્ચ કર્યો છે. મહિલાઓ વિધાનસભા અને લોકસભાની ચૂંટણી લડી શકે તે માટે અભિયાન હેઠળ મહિલાઓને તૈયાર કરવામાં આવશે. મહિલાઓનું સશસ્ત્રીકરણ રાજકીય ક્ષેત્રે થાય તે માટે ઇન્દિરા ફેલોશીપ પોગ્રામ બનાવવામાં આવ્યો હતો. 1 વર્ષ પહેલા કોંગ્રેસના લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ લોન્ચ કર્યો હતો.
આ જે શક્તિ અભિયાન છે એ ખાસ કરીને જે બહેનોને રાજકારણમાં આવવું હોય, બહેનોને લાવવી જોઈએ રાજકારણમાં અને એમનું સશક્તિકરણ રાજકીય રીતે થાય, જેથી તેઓ જે આપણું આ ડેમોક્રેસી જે કહેવાય, લોકતંત્રમાં ભાગીદારી મેળવી શકે, એના માટે રાહુલજીએ ગત વર્ષે આ એક ઇન્દિરા શક્તિ અભિયાન લોન્ચ કરેલું, એ ઇન્દિરા ફેલોશીપ. એટલે જે પણ બહેન કે જે પણ મહિલાને આમાં રાજકીય ક્ષેત્રમાં આવવું હોય એને એક ઇન્ટરવ્યૂ આપવાનો હોય છે ઓનલાઈન, અને ઓનલાઈન ઇન્ટરવ્યૂમાં એ ઉત્તીર્ણ થાય તો એણે બહેનોને એક ક્લબ બનાવવી પડે, 25 બહેનોને લાવવાની. હવે એ જે પણ એરિયામાં, જે પણ વિસ્તારમાં હોય, એ ડિસ્ટ્રિક્ટ લેવલે હોય કે શહેર લેવલે હોય કે ગામડા લેવલ, ગ્રામ્ય લેવલે હોય, એ 25 બહેનોની ક્લબ બનાવે અને એમાં એ ક્વોલિફાય થાય અને એને દરેક ક્ષેત્રનું કંઈ ને કંઈ માહિતી ને જ્ઞાન આપવામાં આવે, જેથી એ સશક્ત થઈ શકે.
ગુજરાતમાં ખાસ કરીને જે પ્રમાણે દિવસે ને દિવસે પરિસ્થિતિ મહિલાઓની થતી જાય છે, સામાજિક રીતે, આર્થિક રીતે અને રાજકીય રીતે સ્ત્રીઓને, મહિલાઓને સશક્ત બનવું, પોતે પોતાની રક્ષા માટે, સમાજની સુરક્ષા માટે અને રાજકીય ક્ષેત્રે પોતાના નિર્ણયોનું યોગદાન દેવા માટે મહિલાઓએ પોતે આગળ આવવું અનિવાર્ય બની ગયું છે. 50% વસ્તી મહિલાઓની હોય ત્યારે કોઈ પણ આંકડાકીય ટાર્ગેટમાં પડ્યા સિવાય જ્યાં જ્યાં મહિલાઓ સશક્ત થવા માંગે છે, જ્યાં જ્યાં સંપર્ક મહિલા કોંગ્રેસ, અમારી બધી જ પાંખો દ્વારા મહિલાઓનો સંપર્ક કરવામાં આવે છે. યુવક કોંગ્રેસ દ્વારા શી શક્તિ શી વાળી વિંગ પણ ચાલુ છે, સેવાદળનું મહિલા વિંગ પણ ચાલુ છે. ટ્રેનિંગ સોનલબેન પટેલ અહીંયા છે, એ પણ મહિલાઓની ટ્રેનિંગ કે જેઓ નગરપાલિકા આવનારા 2 મહિના પછી જે લોકલ બોડીઝ, અનેક નગરપાલિકાઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં જે બહેનો ચૂંટણી લડવા માંગે છે, પોતાની ઈચ્છાઓ દર્શાવે છે, એમને પણ આ પ્રોગ્રામ થકી ટ્રેન કરવામાં આવશે.